આ તરફ વાત કરીએ HTAT મુખ્ય શિક્ષકોનું સરકારને અલ્ટીમેટમ. 15 જુલાઈ સુધી નિયમ જાહેર કરવાનો સમય હતો. નિયમો જાહેર નહીં થાય તો આંદોલન કરવામાં આવશે. 16 જુલાઈથી આમરણ ઉપવાસની ચીમકી ઉચ્ચારવામાં આવી. ગુજરાત રાજ્ય મુખ્ય HTAT સંઘે એલાન કર્યું છે. આગામી સમયમાં ઉપવાસની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સરકારે 15 જુલાઈ સુધી HTATના નિયમો જાહેર કરવાના છે અને આ 15 જુલાઈ સુધી તેઓ રાહ જોશે કે સરકાર ક્યારે નિયમો જાહેર કરે છે અને ત્યારબાદ નિયમો જાહેર ન કરવામાં આવતા ઉપવાસની ચીમકી. સંવાદદાતા જયંતિ ચૌધરી જોડાયા છે. જયંતિ, ઉપવાસ આંદોલનનું ચીમકી ઉચ્ચારવામાં આવી છે, HTAT સંઘ તરફથી એલાન, શું વિગતો?
HTAT મુખ્ય શિક્ષકો છે તે છેલ્લા ઘણા વર્ષોથી તેમની બદલીના નિયમો ઉપરાંત અનેક નિયમો જે છે તે સરકાર બનાવે તેવી માંગ કરી રહ્યા છે. વારંવાર આંદોલન પણ કર્યા છે, પરંતુ સરકારે કોઈક ને કોઈક રીતે આંદોલન છે તે શાંત કર્યા છે. આ વખતે છેલ્લી વખત જ્યારે અમરણ ઉપવાસનું આંદોલન કર્યું હતું અને અલ્ટીમેટમ આપ્યું હતું ત્યારે સરકારે કહ્યું હતું કે અમે 15 જુલાઈ સુધીમાં તમારા તમામ નિયમો છે તે બનાવી દઈશું, પરંતુ જે શિક્ષક સંઘ છે તેમણે હવે ચીમકી ઉચ્ચારી છે કે સરકારે કહ્યા મુજબ જો 15 જુલાઈ સુધી અમારા બદલીથી લઈ તમામ જો નિયમો નહીં બનાવવામાં આવે તો 16 જુલાઈથી સરકાર સાથે કોઈ પણ પ્રકારનો વાટાઘાટો નહીં કરવામાં આવે અને સીધું અમરણ ઉપવાસ છે તે ગાંધીનગર ખાતે કરવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતે શિક્ષકોએ માંગ કરી હતી, સરકારે તેમને આશ્વાસન પણ આપ્યું હતું, પરંતુ જો 15 જુલાઈ સુધી એ આશ્વાસન નહીં પૂર્ણ થાય તો 16 જુલાઈથી શિક્ષકો છે તે આંદોલન પર ઉતરશે.
જી બિલકુલ જયંતિ, આભાર તમામ વિગતો બદલ.